હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે Study Education with GK ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો આવનારી વનરક્ષક પરીક્ષામાં ઉપયોગી થાય તેવા વન લાઇનર ક્વેશ્ચન્સ પર બનાવવામાં આવ્યો છે, તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. પહેલો પ્રશ્ન, સલીમ અલી દ્વારા કયા પક્ષીને રાષ્ટ્રીય પક્ષી જાહેર કરવાનું સૂચન કરાયું હતું? તો સલીમ અલી દ્વારા ઘોરડ પક્ષીને રાષ્ટ્રીય પક્ષી જાહેર કરવાનું સૂચન કરાયું હતું. ત્યાર પછી પર્યાવરણ સંરક્ષણ કાનૂન ક્યારથી લાગુ થયો છે? તો પર્યાવરણ સંરક્ષણ કાનૂન ઓગણીસો ને છ્યાસીથી લાગુ થયો છે. ત્યારબાદ કઈ વનસ્પતિના ઉપયોગથી અંતઃસ્ત્રાવોની અનિયમિતતા દૂર થાય છે? તો જેઠીમધ વનસ્પતિના ઉપયોગથી અંતઃસ્ત્રાવોની અનિયમિતતા દૂર થાય છે. ત્યાર પછી જીઈએમએસ યોજનાનું પૂરું નામ જણાવો. તો જીઈએમએસ યોજનાનું પૂરું નામ ગ્લોબલ એન્વાયરમેન્ટલ મોનિટરિંગ સિસ્ટમ છે. ત્યારબાદ ભારતના કયા રાજ્યમાં ઊની કાપડની મિલો સૌથી વધારે છે? તો ભારતના પંજાબ રાજ્યમાં ઊની કાપડની મિલો સૌથી વધારે છે. ત્યાર પછી જળ પ્રદૂષણ અને નિયંત્રણ કાયદો ક્યારથી અમલમાં આવ્યો છે? તો જળ પ્રદૂષણ અને નિયંત્રણ કાયદો નાઇન્ટીન સેવન્ટી ફોર એટલે કે ઓગણીસો ને ચુમ્મોતેરથી અમલમાં આવ્યો છે. ત્યારબાદ કોને મસાલાની રાણી તરીકે ઓળખવામાં આવે છે? તો ઇલાયચીને મસાલાની રાણી તરીકે ઓળખવામાં આવે છે. Next, Gujarat State Forest Development Corporation લિમિટેડની મુખ્ય કચેરી ક્યાં સ્થિત છે? તો Gujarat State Forest Development Corporation લિમિટેડની મુખ્ય કચેરી વડોદરામાં સ્થિત છે. ત્યાર પછી કઈ ખેતીને વ્યાપારી ખેતી તરીકે ઓળખવામાં આવે છે? તો સઘન ખેતીને વ્યાપારી ખેતી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કેટલી પ્રાદેશિક કચેરીઓ ધરાવે છે? તો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અઠ્યાવીસ પ્રાદેશિક કચેરીઓ ધરાવે છે. ત્યાર પછી ક્રાયોલાઇટ નામનું ખનિજ યુરોપ ખંડના કયા પ્રદેશમાંથી પ્રાપ્ત થાય છે? તો ક્રાયોલાઇટ નામનું ખનિજ યુરોપ ખંડના ગ્રીનલેન્ડ પ્રદેશમાંથી પ્રાપ્ત થાય છે. ત્યારબાદ રાજ્યમાં સાતત્યપૂર્ણ વિકાસ અને સુદૃઢ પર્યાવરણીય વ્યવસ્થાપન કાર્યપ્રણાલીનો અમલ કરાવવા માટે વન અને પર્યાવરણ વિભાગ કેટલી એજન્સી ધરાવે છે? તો આ સવાલનો જવાબ શું આવશે? ટોટલ ચાર એજન્સીઓ ધરાવે છે. ત્યાર પછી ગુજરાતના કયા પાવર સ્ટેશનમાં કુદરતી વાયુઓનો બળતણ તરીકે ઉપયોગ થાય છે? તો ગુજરાતના ધુવારણ પાવર સ્ટેશનમાં કુદરતી વાયુઓનો બળતણ તરીકે ઉપયોગ થાય છે. ત્યારબાદ International Union for Conservation of Nature એટલે કે આઈયુસીએનની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? તો International Union for Conservation of નેચરની સ્થાપના ઓગણીસો ને અડતાલીસમાં કરવામાં આવી હતી. મિત્રો, આવનારી ફોરેસ્ટ ગાર્ડ એટલે કે વનરક્ષક પરીક્ષામાં ઉપયોગી થાય તેવા old paper solution, model paper, સરીસૃપને લગતા વન લાઇનર ક્વેશ્ચન્સ, પ્રાણીઓને લગતા, પક્ષીઓને લગતા વિડીયોઝ બનાવેલા છે, જેના પ્લેલિસ્ટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જે આવનારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી થાય તેવી છે. તો તે લિંક પર ક્લિક કરી તમે તે બધા વીડિયો જોઈ શકો છો તથા ઉપર આઈ બટન પર પણ પ્લેલિસ્ટની લિંક આપેલી છે, તો તે લિંક પર ક્લિક કરીને તમે તે બધા વીડિયો જોઈ શકો છો. તો આગળ વીડિયો જોઈએ. ત્યાર પછી માણેકઠારી પૂનમનો મેળો ક્યાં ભરાય છે? તો માણેકઠારી પૂનમનો મેળો ડાકોરમાં ભરાય છે. ત્યાર પછી વાઇલ્ડ લાઇફ એક્ટ દરમિયાન ગુજરાત ફોરેસ્ટ વિભાગની હેલ્પલાઇન કઈ છે? તો વાઇલ્ડ લાઇફ એક્ટ દરમિયાન ગુજરાત ફોરેસ્ટ વિભાગની હેલ્પલાઇન ઓગણીસ છવ્વીસ એટલે કે વન નાઇન ટુ સિક્સ છે. ત્યાર પછી ગુજરાતમાં સૌરાષ્ટ્ર કેટલા કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે? તો ગુજરાતમાં સૌરાષ્ટ્ર આઠસો ને તેતાલીસ કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે. ત્યારબાદ ગુજરાતમાં પ્રવર્તમાન કેટલા જિલ્લામાં જૈવ વિવિધતા પ્રબંધન સમિતિની રચના થઈ ચૂકી છે? તો ગુજરાતમાં પ્રવર્તમાન બાર જિલ્લામાં જૈવ વિવિધતા પ્રબંધન સમિતિની રચના થઈ ચૂકી છે.
ત્યાર પછી ઝૂમ ખેતીને કેવી ખેતી પણ કહે છે? તો ઝૂમ ખેતીને સ્થળાંતરિત ખેતી પણ કહે છે. ત્યારબાદ કોને વિટામિન એની સેવિંગ બેંક કહે છે? તો લીવરને વિટામિન એની સેવિંગ બેંક કહે છે. ત્યાર પછી કર્ણાટકનો કુર્ગ પ્રદેશ શેના ઉત્પાદન માટે જાણીતો છે? તો કર્ણાટકનો કુર્ગ પ્રદેશ કોફીના ઉત્પાદન માટે જાણીતો છે. ત્યાર પછી પુલિકટ સરોવર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો પુલિકટ સરોવર ભારતના તામિલનાડુ રાજ્યમાં આવેલું છે. ત્યારબાદ કઠોળ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો કઠોળ સંશોધન કેન્દ્ર દાંતીવાડામાં આવેલું છે. નેક્સ્ટ, ખોરાકની બાબતમાં મોરનો સમાવેશ શેમાં થાય છે? તો ખોરાકની બાબતમાં મોરનો સમાવેશ સર્વાહારીમાં થાય છે. ત્યાર પછી કયો દિવસ વિશ્વ પ્રકૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો અઠ્યાવીસ જુલાઈ દિવસ વિશ્વ પ્રકૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારબાદ ભારતના પવિત્ર સરોવરમાંનું એક ગણાતું એવું વિખ્યાત બિંદુ સરોવરનું સ્થળ જણાવો. તો ભારતના પવિત્ર સરોવરમાંનું એક ગણાતું એવું વિખ્યાત બિંદુ સરોવરનું સ્થળ સિદ્ધપુર છે. ત્યારબાદ કઈ વનસ્પતિને ડેવિલ ટ્રી તરીકે ઓળખવામાં આવે છે? તો સપ્તપર્ણી વનસ્પતિને ડેવિલ ટ્રી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી કયા પાકને ઝાડની છાયામાં ઉછેરવામાં આવે છે? તો કોફી પાકને ઝાડની છાયામાં ઉછેરવામાં આવે છે. ત્યારબાદ કયા વર્ષમાં વાંસને ઝાડની સૂચિમાંથી દૂર કરીને ઘાસની સૂચિમાં ઉમેરવામાં આવ્યો? તો બે હજાર સત્તરના વર્ષમાં વાંસને ઝાડની સૂચિમાંથી દૂર કરીને ઘાસની સૂચિમાં ઉમેરવામાં આવ્યો. ત્યાર પછી એશિયાટિક સિંહોના પુનઃપ્રવેશ માટે અનુકૂળ સ્થળ ગણાતું મુકુંદરા હિલ્સ કઈ પર્વત શ્રેણીનો ભાગ છે? તો એશિયાટિક સિંહોના પુનઃપ્રવેશ માટે અનુકૂળ સ્થળ ગણાતું મુકુંદરા હિલ્સ અરવલ્લી પર્વત શ્રેણીનો ભાગ છે.
હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.